નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે એકદમ ટેસ્ટી અને બાળકોને પણ પ્રિય એવી પાણીપુરી સ્પેશિયલ પાણીપુરીના સ્વાદવાળી ખાંડવી. તો ખાંડવી તો તમે ઘણી બનાવી હશે, પણ આ રીતની ખાંડવી બનાવશો ને તો બધા જ આંગળા ચાટતા રહી જશે. તો ચાલો રેસીપી જોઈ લઈએ ફટાફટ. તો આ પાણીપુરી ફ્લેવરની ખાંડવી બનાવવા માટે આપણે સૌથી પહેલાં તો આ રીતે એક વાટકી ચણાનો લોટ લેવાનો છે. આપણે એક વાટકીનું માપ રાખવાનું છે, એ જ વાટકીથી આપણે બધું જ લેવાનું છે. એ વાટકી ભરીને જ આપણે અહીંયા છાશ ઉમેરવાની છે. એટલે અત્યારે આપણે એક વાટકી ચણાનો લોટ લીધો અને બે વાટકી જેટલી આપણે છાશ એડ કરવાની છે. હવે આપણે જે પાણીપુરીની જે પાણી બનાવીએ છીએ એની જે ચટણી હોય છે ને, તે અમે અહીંયા બનાવીને તૈયાર રાખી છે. તે આમાં 2થી 3 ચમચી જેટલી એડ કરી દેવાની છે. ફુદીનો, કોથમીર અને લીલા મરચાં, આદું અને મીઠા સાથે આ બનાવેલી ચટણી આમાં એડ કરી દેવાની છે. હવે પછી આપણે બધી વસ્તુને સારી રીતે ક્રશ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો બધી વસ્તુ એકદમ સરસ રીતે ક્રશ થઈ ગઈ છે. ચણાનો લોટ પણ એકદમ સારી રીતે છાશમાં મિક્સ થઈ ગયો છે. હવે આપણે બે વાટકી છાશ એડ કરેલી જ છે. ઉપરથી હવે આપણે એક વાટકી છાશ વધારે એડ કરવાની છે. હવે સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે અને જો તમારે હળદર થોડીક એડ કરવી હોય તો કરી શકો છો. તો હવે આપણે એક થાળીમાં આ રીતે તેલ લગાડીને થાળીને તૈયાર જ રાખવાની છે, જેથી આપણી જે ખાંડવી બની જાય ને એટલે પછી આપણે દોડાદોડી ના થઈ જાય એટલા માટે. તો હવે આપણે જે ખીરું તૈયાર કર્યું છે ખાંડવીનું, તેને આપણે આ રીતે જાડા તળિયાવાળી આ રીતે કડાઈમાં એડ કરી દેવાનું છે. કડાઈમાં એડ કર્યા પછી આપણે એકદમ ધીમી આંચ પર એને આ રીતે સતત ચલાવતા રહેવાનું છે. જરાક પણ ગેસની ફ્લેમ ફાસ્ટ નથી કરવાની. જો તમે ફાસ્ટ કરશો ને તો એમાં ગઠ્ઠા પડી જશે. આપણે એકદમ ધીમી આંચ પર આ રીતે ધીરે ધીરે હલાવતા જ રહેવાનું છે અને જો તમે હલાવવાનું બંધ કરી દેશો ને તો પણ તેમાં ગઠ્ઠા પડી જશે. અને ધીમી આંચ પર જો તમે બનાવશો ને ત્યારે પણ આ રીતે થોડા થોડા ગઠ્ઠા બનશે, પણ તમે જેમ જેમ ચલાવતા રહેશો ને તો આ ગઠ્ઠા પણ ધીરે ધીરે એકદમ ઓગળી જશે અને આપણી ખાંડવી એકદમ સરસ રીતે બની જશે. તો તમે અહીંયા જોયું કે અમે અહીંયા છાશનો ઉપયોગ કર્યો છે, પણ જો તમે ઈચ્છો તો એક વાટકી દહીંનો ઉપયોગ પણ કરી શકો છો અને સાથે બે વાટકી જેટલું પાણી એડ કરીને એ રીતે ત્રણ વાટકી જેટલું આપણે આમાં લિક્વિડ એડ કરવાનું છે. તો તમે જોઈ શકો છો આ રીતે ખાંડવીને ધીમી આંચ પર 5થી 10 મિનિટ માટે સતત ચલાવતા રહેવાનું છે, જ્યાં સુધી આ ખાંડવીનું જે ખીરું છે એકદમ ઘટ્ટ ના થઈ જાય. તમે જોઈ શકો છો આ રીતે થોડુંક ઘટ્ટ થઈ જવું જોઈએ, તેમ છતાં પણ આપણે એને સતત ચલાવતા રહેવાનું છે અને ગેસની ફ્લેમ જરાક પણ ફાસ્ટ નથી કરવાની. તમે જોઈ શકો છો આ રીતે ખીરું ઉપરથી નીચે આ રીતે લપકાની રીતે પડે ત્યારે આપણે સમજી લેવાનું છે કે આપણી ખાંડવીનું જે ખીરું છે એકદમ સરસ રીતે બની ગયું છે. તમને ફરી એકવાર બતાવી દઉં કે આ રીતે જરાક પણ પાણી ના રહે અને જે બેસન છે એ એક સારી રીતે વ્યવસ્થિત રીતે બની જાય એ રીતે આપણે એને સતત ચલાવતા રહેવાનું છે. તો હવે આપણે જે થાળીમાં તેલ લગાડીને તૈયાર રાખી છે થાળી, એમાં આ બધું જે ખાંડવીનું ખીરું છે તે આમાં એડ કરી દેવાનું છે. તમે ઈચ્છો તો થોડું થોડું એડ કરી અને જે રીતે ખાંડવીને પાથરીએ છીએ એ રીતે પણ તમે બનાવી શકો છો, પણ મેં અહીંયા થોડીક ડિફરન્ટ રીત લીધી છે, જેથી ફટાફટ આપણી ખાંડવી બનીને તૈયાર થઈ જાય અને એ પણ પાણીપુરી ફ્લેવરની. તો પાણીપુરીનું નામ પડે ને તો બધાના મોઢામાં પાણી તો આવી જ જાય છે, પણ જો તમે આ પાણીપુરી ફ્લેવરની ખાંડવી બનાવશો ને તો તો બધાને વધારે મજા પડી જશે. ઓછી મહેનતે વધારે મજા લેવી હોય તો આ પાણીપુરી ફ્લેવરની ખાંડવી એકવાર ચોક્કસ બનાવજો અને મને કોમેન્ટ પણ અવશ્ય કરજો કે તમારી આ પાણીપુરી ફ્લેવરની ખાંડવી કેવી બની છે. તો તમે જોઈ શકો છો, હવે આપણે આ જે ખાંડવીનું ખીરું છે એને આ રીતે થાળીમાં પાથરી દેવાનું છે. એને પાતળું નથી પાથરવાનું, આ રીતે થોડુંક જાડું જ રાખવાનું છે. જો તમારે ખાંડવીની જેમ એના રોલ બનાવવા હોય તો પણ તમે બનાવી શકો છો, પણ મેં અહીંયા એને થોડું જાડા લેયરમાં જ રાખેલું છે. હવે એને એકદમ ઠંડુ થવા દેવાનું છે, પંખા નીચે એને રાખી દેવાનું છે. જ્યારે આ થાળી એકદમ ઠંડી થઈ જાય એટલે હવે આપણે ચાકુની મદદથી તમે જે રીતે જેટલી સાઇઝના તમારે એના પીસ કરવા હોય એ રીતે તમે કરી શકો છો. મેં અહીંયા નાના નાના પીસ કરેલા છે, જેથી ખાવામાં પણ સરળતા પડે અને બધાને ખૂબ જ મજા પડે. તો તમે જોઈ શકો છો, આ રીતે મેં નાના નાના ચોરસ કટકા કરેલા છે. તમે ઈચ્છો તો આપણે જે રીતે સુખડીના કટકા કરીએ છીએ શક્કરપારાની સ્ટાઇલમાં એ રીતે પણ કરી શકો છો. તો આ રીતે નાના નાના પીસ થઈ જાય એટલે હવે આપણે એને ઉખાડીને એક ઢગલો કરી દેવાના છે. ઢગલો એટલા માટે કે આપણે હવે એમાં કરવાનો છે વઘાર. તો વઘાર કરવા માટે આપણે એક મોટો ઢગલો કરી દેવાનો છે અને એ ઢગલા ઉપર વઘાર નાખવાનો છે. તો તમે જોઈ શકો છો, આપણી જે ખાંડવીના નાના નાના ટુકડા છે તે સરસ મજાના બનીને તૈયાર થઈ ગયા છે અને એ જરાક પણ થાળીની નીચે ચોંટતી નથી અને એકદમ સરળતાથી ઉખડે છે. તો આમાં ખાંડવીનો ટેસ્ટ પણ આવશે અને પાણીપુરીનો પણ ટેસ્ટ આવશે, તો છે ને ડબલ મજા. તો તમે જોઈ શકો છો, આ રીતે ઢગલો કર્યા પછી હવે આપણે કરવાનો છે વઘાર. તો વઘાર માટે આપણે વઘારિયામાં 2 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. હવે 1 ચમચી જેટલી રાઈ અને મીઠા લીમડાના પાન એડ કરવાના છે. જોજો, કડવા લીમડાના પાન એડ ના કરતા. મીઠા લીમડાના પાન એડ કર્યા પછી આપણે આ બધો વઘાર જે આપણે પાટોળીનો ઢગલો કર્યો છે ને એની ઉપર આ રીતે એડ કરી દેવાનો છે. તમે ઈચ્છો તો લીલા મરચાં પણ સુધારીને આમાં એડ કરી શકો છો. હવે ઉપરથી સર્વ કરતાં પહેલાં આ રીતે જે ટોપરાનો ભૂકો હોય છે તે એડ કરી અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે, જેથી જે તેલનો વઘાર છે તે બધી જગ્યાએ સારી રીતે પ્રસરી જાય એટલા માટે. તો તમે જોઈ શકો છો, આપણી પાણીપુરી ફ્લેવરની ખાંડવી બનીને તૈયાર થઈ ગઈ છે. હજુ એમાં સરસ મજાનો પાણીપુરીનો ટેસ્ટ લાવવા માટે આપણે જે પાણીપુરીનો કોરો મસાલો હોય છે એ આમાં ઉપરથી ભભરાવી દેવાનો છે, એટલે આપણી એકદમ ટેસ્ટી અને ચટપટી એવી પાણીપુરી ફ્લેવરની ખાંડવી બનીને તૈયાર થઈ ગઈ છે. તો કોને કોને ગમી છે આ રેસીપી, મને કોમેન્ટ અવશ્ય કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર પણ ચોક્કસ કરજો. અને હા, જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો, આવી જાઓ બધા પાણીપુરી ફ્લેવરની ખાંડવી ખાવા માટે. તો ચાલો, હવે આપણે ફરી મળશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય.